શું તમારા વિચાર તમારી સૌથી મોટી તાકાત છે કે તમારી સૌથી મોટી કમજોરી? આજે હું તમને એક એવી સફર પર લઈ જઈશ જ્યાં તમે તમારા વિચારની અસલી શક્તિને ઓળખશો અને જોશો કે પોઝિટિવિટી તમારું જીવન કેવી રીતે બદલી શકે છે. આપણા બધાના જીવનમાં ઉતાર ચઢાવ આવે છે. ક્યારેક આપણે હાર માની લઈએ છીએ અને વિચારીએ છીએ, કદાચ આ જ મારું ભાગ્ય છે. પરંતુ શું આ સાચું છે? The Power of Positive Thinking પુસ્તક આપણને શીખવે છે કે આપણા વિચાર જ આપણું ભાગ્ય બનાવે છે. આ કોઈ જાદુ નથી, આ એક માઇન્ડસેટ છે જે તમારા હૃદય અને મગજને નવી રોશની આપે છે. જ્યારે તમે કહો છો કે હા, હું આ કરી શકું છું, તો તમારા અંદર એક એવી તાકાત જાગે છે જે દરેક મુશ્કેલીને પાર કરી દે છે. લેખક નોર્મન વિન્સેન્ટ પીલ કહે છે કે સકારાત્મક વિચાર દરેક પડકારને અવસરમાં બદલી શકે છે, પછી તે નોકરી હોય, સંબંધો હોય કે તમારા મોટા સપના. તો ચાલો આજે એક વચન આપીએ. આપણે આપણા વિચાર બદલીશું, નકારાત્મકતાને અલવિદા કહીશું અને પોઝિટિવિટીને ગળે લગાવીશું. મિત્રો, આ પુસ્તક માત્ર એક પુસ્તક નથી, પરંતુ તમારા સપનાઓનો રસ્તો છે. આ વિડીયોને અંત સુધી જુઓ, કારણ કે હું તમારી સાથે તે અનમોલ રહસ્યો વહેંચીશ જે તમારું જીવન હંમેશા માટે બદલી શકે છે. ચાલો આપણા સપના તરફ એક કદમ વધુ વધારીએ, કારણ કે જ્યારે વિચાર બદલાય છે, જિંદગી બદલાય છે. તો અત્યારે જ આ વિડીયોને લાઇક કરી દો, કારણ કે જે તમે સાંભળવા જઈ રહ્યા છો તે તમારા વિચારને પૂરી રીતે હલાવી શકે છે. નમસ્તે મિત્રો, પુસ્તક પરિચય ચેનલમાં તમારું હૃદયથી સ્વાગત છે. આપણું મિશન છે તમને એવી ગહન અનમોલ માહિતી આપવી જે ક્યાંય અન્યત્ર નથી મળતી. એવી વાતો જે તમારા મગજને ખોલી દેશે અને તમારા હૃદયને નવી આશાથી ભરી દેશે. તો જો તમે તમારી જિંદગીમાં એક નવો વળાંક લાવવા માંગો છો, તો અત્યારે સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આજે આપણે તે રહસ્યોને ઉજાગર કરીશું જે તમારી જિંદગીને હંમેશા માટે બદલી શકે છે. ચાલો આપણા સપના તરફ એક કદમ વધુ વધારીએ. તો ચાલો વિના એક પળ વેડફ્યા સીધા કૂદી પડીએ the power of positive થિંકિંગના chapter 1માં. પરંતુ થોભો જરા, જો તમારી પાસે હેડફોન છે તો અત્યારે લગાવી લો, કારણ કે જે વાતો તમે સાંભળવા જઈ રહ્યા છો તે માત્ર કાન સુધી જ નહીં, તમારા હૃદય અને મગજ સુધી પહોંચશે અને કદાચ બ્રહ્માંડની તે અનમોલ શક્તિ સાથે જોડી દેશે જે તમારા વિચારને હંમેશા માટે બદલી શકે છે. Chapter 1, believe in yourself, એટલે કે ખુદ પર વિશ્વાસ રાખો. શું તમે જાણો છો કે તમારી જિંદગીમાં એક એવું જાદુઈ તત્વ છુપાયેલું છે જેને અપનાવવાથી તમારી ખુશીઓ અને સફળતા અનેક ગણી વધી શકે છે? આ જાદુઈ વસ્તુ છે સેલ્ફ કોન્ફિડન્સ, એટલે કે આત્મવિશ્વાસ. જો કોઈ વ્યક્તિ પાસે ખુદ પર વિશ્વાસ નથી, જો તેને તેની પોતાની ક્ષમતા પર યકીન નથી, તો તે ક્યારેય જિંદગીમાં પૂરેપૂરી સફળ થઈ શકતો નથી. આત્મવિશ્વાસ તે ચાવી છે જે તમારી અસલી ઓળખને ઉભરવાની તક આપે છે. અને જો આ ચાવી ખોવાઈ જાય તો તમને ક્યારેય ખબર જ નહીં પડે કે તમે અસલમાં કોણ છો અને તમને જીવનથી શું જોઈએ છે. હવે શક્ય છે કે આ વખતે તમારા અંદર આત્મવિશ્વાસની થોડી કમી હોય, પરંતુ સારી વાત એ છે કે આત્મવિશ્વાસને શીખી શકાય છે અને ધીમે ધીમે વિકસિત પણ કરી શકાય છે.
ઘણી વખત આપણું ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ, એટલે કે હીન ભાવના, આપણા આત્મવિશ્વાસ પર ખૂબ ગહેન અસર કરે છે. ઉદાહરણ તરીકે, ઘણા લોકો તેમના મોટા ભાઈ બહેનોની છાયામાં જીવે છે. માની લો કે તમારા મોટા ભાઈ કે બહેન અભ્યાસમાં ખૂબ સારા હતા, તેમના નંબર હંમેશા સારા આવતા હતા અને ત્યાં તમે એક સામાન્ય વિદ્યાર્થી રહ્યા. એવામાં માતા પિતા વારંવાર તમારી તુલના તેમની સાથે કરતા રહ્યા, "જુઓ, તે કેટલું સારું કરી રહ્યો છે અને તમે કેમ નથી કરી શકતા?" શરૂઆતમાં આ વાતો કદાચ તમને વધુ પ્રભાવિત ન કરે, પરંતુ ધીમે ધીમે આ હીન ભાવના તમારા મનમાં વસી જાય છે. તમે ખુદને કમતર સમજવા લાગો છો અને આ વિચાર બની જાય છે કે હું ક્યારેય તેમના જેવો નહીં બની શકું. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે સ્કૂલની માર્કશીટ કરતાં વધુ મહત્વનું છે રિયલ લાઈફની ગ્રેડિંગ? દુનિયામાં ઘણા એવા મહાન અને સફળ લોકો થયા છે જેઓ સ્કૂલમાં સામાન્ય કે તેનાથી પણ ઓછા હતા, કારણ કે સ્કૂલના ગ્રેડ્સ તમારી સફળતા નક્કી નથી કરતા. તમારા વિચાર, તમારો દૃષ્ટિકોણ અને ખુદ પર તમારો વિશ્વાસ, આ જ જિંદગીના અસલી ગ્રેડ્સ છે. જો તમે બાળપણમાં આ આત્મવિશ્વાસ નથી શીખ્યા, તો મોટા થયા પછી પણ તમે ડાઉટિંગ થોટ્સ, એટલે કે ખુદ પર શંકા કરનારી વિચારધારા સાથે ઝઝૂમતા રહેશો. આથી બચવાનો એક જ રસ્તો છે, તમારા અંદર આત્મવિશ્વાસ વિકસિત કરવો. સૌથી પહેલાં નેગેટિવ સેલ્ફ ટોક, એટલે કે ખુદ સાથે નકારાત્મક વાતો કરવી બંધ કરો. આ આદત તમારી સૌથી મોટી દુશ્મન છે. દરરોજ તમારી સારી વાતોને ઓળખો, તમારી ખૂબીઓ પર ધ્યાન આપો અને તેમને ખુલ્લા હૃદયથી સ્વીકારો. દરરોજ સવારે ખુદને કહો, "હું કાબિલ છું, હું બધું જ કરી શકું છું, હું ખુદ પર પૂરો વિશ્વાસ કરું છું." જો તમારા મનમાં ખુદની એક કમજોર છબી બની ગઈ છે, તો તેને બદલી નાખો. ખુદને એક મજબૂત, આત્મવિશ્વાસી વ્યક્તિ તરીકે જુઓ. ડરને તમારા પર હાવી થવા ન દો. યાદ રાખો, કોઈ પણ સમસ્યા કરતાં વધુ તાકતવર તમારો દૃષ્ટિકોણ છે, તમારો એટીટ્યૂડ. જ્યારે તમે સકારાત્મક નજરિયેથી દુનિયાને જોવાનો શરૂ કરો છો, તો મોટીમાં મોટી પડકાર પણ નાની લાગવા લાગે છે. પરંતુ જો નજરિયો નકારાત્મક છે, તો નાની નાની મુશ્કેલીઓ પણ ભારે લાગવા લાગે છે. આત્મવિશ્વાસનો અર્થ એ નથી કે તમને દરેક પ્રશ્નનો જવાબ આવડે. તેનો અર્થ છે તમને યકીન છે કે તમે કોઈ પણ પડકારનો સામનો કરી શકો છો. તો આજથી જ તમારા અંદર આ જાદુઈ શક્તિને જગ્યા આપો. તમારા ડરને હરાવો, ખુદને સ્વીકારો અને એક નવી શરૂઆત કરો. જ્યારે તમે ખુદ પર વિશ્વાસ કરવાનું શરૂ કરો છો, તો દુનિયા પણ તમારા પર વિશ્વાસ કરવા લાગે છે. યાદ રાખો, તમારા અંદર અસીમ તાકાત છે. તમે જે ઈચ્છો છો તેને હાસિલ કરી શકો છો. બસ ખુદ પર વિશ્વાસ કરવાનું શરૂ કરો. જો આ વિચાર તમારા હૃદયને સ્પર્શી રહ્યો છે, તો એક સેકન્ડ કાઢો, વિડીયોને લાઇક કરો અને તમારા કોઈ મિત્રને મોકલી દો. કદાચ તેને પણ આ જ સાંભળવાની જરૂર છે. Chapter 2: A peaceful mind generates power. એક શાંત મનથી આવે છે અસલી તાકાત. એક શાંત મગજ તે શક્તિ છે જે આપણને દરેક મુશ્કેલીનો સામનો કરવાની તાકાત આપે છે. આપણા બધાનું સ્વપ્ન હોય છે કે આપણે એક સ્ટ્રેસ ફ્રી, સુકૂનભરી જિંદગી જીવીએ. પરંતુ સત્ય એ જ છે, આ શાંતિને મેળવવા માટે આપણે આપણા પ્રયાસો અને આપણી આદતોમાં બદલાવ લાવવો પડશે.
જિંદગીમાં શાંતિ અને સંતોષ લાવવા માટે સૌથી પહેલાં આપણે આપણા વિચારવાના રીતે અને રોજિંદા આદતો પર ધ્યાન આપવું પડશે. તેનું પહેલું પગલું છે આપણા માઇન્ડસેટને પોઝિટિવ અને શાંત બનાવવું. જો તમે ઈચ્છો છો કે તમારું મન એકદમ સ્થિર અને શાંત થાય, તો દિવસમાં ઓછામાં ઓછા બે વખત તમારા મગજને પૂરેપૂરું ખાલી કરવાની આદત કેળવો. તમારા અંદરના ડર, અસુરક્ષાઓ અને નકારાત્મક વિચારોને ધીમે ધીમે બહાર કાઢવાની કોશિશ કરો. જ્યારે તમે આમ કરશો તો તમને અંદરથી એક ગહેન શાંતિ અને સુકૂનનો અનુભવ થશે. હવે પ્રશ્ન ઊભો થાય છે, જ્યારે મગજ ખાલી થઈ ગયું તો તેને ભરવું કેવી રીતે? જવાબ છે પોઝિટિવ વિચારોથી. તમારી જિંદગીમાં જે પણ સારું મળ્યું છે તેના માટે કૃતજ્ઞ બનો. તે તમામ અનુભવોને યાદ કરો જેણે તમને આગળ વધવાની તક આપી છે. કલ્પના કરો કે તમે એક સ્વસ્થ, ખુશહાલ અને રચનાત્મક જીવન જીવી રહ્યા છો. ખુદને એક મજબૂત, આત્મવિશ્વાસથી ભરેલા વ્યક્તિ તરીકે જુઓ. જેમ જેમ તમે આ અભ્યાસ કરશો, તમારું મન ધીમે ધીમે નકારાત્મકતાથી મુક્ત થતું જશે અને પોઝિટિવિટીથી ભરાતું જશે. અને એક દિવસ એવો આવશે જ્યારે નકારાત્મક વિચારો માટે તમારા જીવનમાં કોઈ જગ્યા નહીં રહે. ત્યારે દરરોજ, દરેક ક્ષણે તમારા અંદર શાંતિ અને સંતોષનો અનુભવ થશે. જો આ ટેકનિક તમને શરૂઆતમાં થોડી મુશ્કેલ લાગે તો સાયલન્સ થેરપીનો અભ્યાસ કરો. દરરોજ માત્ર 15 મિનિટ તમારા માટે કાઢો. કોઈ શાંત જગ્યાએ બેસો, વિના મોબાઈલ, વિના પુસ્તક, વિના કોઈ અડચણના. બસ ચૂપચાપ બેસીને તમારા વિચાર અને ભાવનાઓને અનુભવો. સાયલન્સ પોતાનામાં એક હીલિંગ પ્રોસેસ છે જે તમને અંદરથી મજબૂત બનાવે છે. નોર્મન વિન્સેન્ટ પીલ અને તેમના બે મિત્રો એક વખત એક હોટલમાં નાસ્તો કરી રહ્યા હતા. વાતોમાં તેઓ પાછલી રાતની ઊંઘ વિશે વાત કરતા હતા. એક મિત્ર એન્ડી એ કહ્યું કે તે બરાબર સૂઈ ન શક્યો. તેણે કહ્યું કે સૂતા પહેલાં તેણે ન્યૂઝ જોઈ હતી, જેથી તેના મનમાં ડર અને નેગેટિવિટી ભરાઈ ગઈ અને આખી રાત કરવટો બદલતો રહ્યો. બીજા મિત્ર બડીએ કહ્યું કે તેની ઊંઘ ખૂબ સારી હતી. તેણે પણ સૂતા પહેલાં રેડિયો પર ન્યૂઝ સાંભળી હતી, પરંતુ તેની રીત અલગ હતી. બડીએ કહ્યું કે તે એક સિક્રેટ રૂટીન ફોલો કરે છે જે તેણે તેના પિતા પાસેથી શીખ્યું હતું. તે રૂટીન હતું પ્રાર્થના. દરરોજ રાતે સૂતા પહેલા બડી અને તેનો પરિવાર મળીને પ્રાર્થના કરતા હતા. આ પ્રાર્થનાથી બડીને એક ગહન શાંતિ અને સુરક્ષાનો અનુભવ થતો હતો. તે ખુદને એક નિર્દોષ બાળકની જેમ હળવો અને નિશ્ચિંત અનુભવ કરતો હતો અને આ જ કારણ હતું કે તેને દરરોજ રાતે એક શાંત અને સુકૂનભરી ઊંઘ આવતી હતી. આ વાર્તાથી આપણને આ શીખ મળે છે કે જો આપણે આપણા મનને શાંત રાખવા માંગીએ છીએ, તો આપણે રોજિંદા તણાવ અને સમસ્યાઓને આપણા મગજ પર હાવી થવા ન દેવી જોઈએ. સૂતા પહેલા દિવસના સારા ક્ષણો માટે કૃતજ્ઞ બનો. તમારા ડર, ગુસ્સા અને ચિંતાને પાછળ છોડો અને માત્ર તે વસ્તુઓ પર ધ્યાન આપો જે તમને સુકૂન આપે છે. એક શાંત મગજ અને પોઝિટિવ માઇન્ડસેટથી તમે માત્ર વધુ સારી ઊંઘ જ નહીં, પરંતુ એક ખુશહાલ, શાંતિપૂર્ણ અને ગહેનાઈથી સંતુષ્ટ જિંદગી પણ જીવી શકો છો.
આ અધ્યાયમાં આપેલા સૂચનોને તમારી જિંદગીમાં ધીમે ધીમે અમલમાં મૂકો. તમે ખુદ અનુભવ કરશો કે તમારા વિચાર બદલાઈ રહ્યા છે, તમારું મન પહેલાં કરતાં ક્યાંય વધુ શાંત થઈ રહ્યું છે અને તમારી લાઈફમાં નેગેટિવિટીની જગ્યાએ પોઝિટિવિટી લઈ રહી છે. યાદ રાખો, એક શાંત અને મજબૂત મન જ તમારી અસલી તાકાત છે. તેને મેળવવા માટે આજથી જ શરૂઆત કરો. દરરોજ થોડો સમય માત્ર તમારા માટે કાઢો. તમારા વિચારને શુદ્ધ કરો, તમારા મનને શાંત કરો, કારણ કે આ જ છે એક સાચી અને સુખદ જિંદગી તરફ પહેલું પગલું. જો અત્યાર સુધી તમને વિડીયો ગમી રહ્યો છે, તો તેને અત્યારે તમારા વોટ્સએપ સ્ટેટસ કે ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં શેર કરી દો. પુસ્તક પરિચયને સબસ્ક્રાઇબ કરીને પોઝિટિવિટીની લહેર ફેલાવો. Chapter 3: How to have constant energy. લગાતાર ઉર્જા જાળવવાનું રહસ્ય. ઘણી વખત આપણે ભૂલી જઈએ છીએ કે આપણું મન કેટલું પાવરફુલ છે. જ્યારે આપણે વારંવાર વિચારીએ છીએ કે હું થાકી ગયો છું, તો આપણું શરીર પણ તેમ જ અનુભવ કરવા લાગે છે. અસલમાં આ આપણી વિચારવાની શૈલી છે, જે આપણી થાકને વધુ વધારી દે છે. ભલે આપણે વધુ મહેનત ન કરી હોય, તો પણ માત્ર વિચારવાથી જ આપણે ખુદને થાકેલા અનુભવ કરાવીએ છીએ. જો તમે સાચે જ એક અનલિમિટેડ સોર્સ ઓફ એનર્જી ઈચ્છતા હો, તો સૌથી પહેલાં તમારે તમારા શરીરની સારી રીતે કાળજી લેવી પડશે. તેનો અર્થ છે હેલ્ધી અને સંતુલિત ભોજન લેવું, રોજ હળવું ફૂલકું વ્યાયામ કરવું, પૂરી ઊંઘ લેવી અને અનહેલ્ધી આદતો જેમ કે સ્મોકિંગ, ડ્રિંકિંગ કે ઓવરઇટિંગથી દૂરી બનાવવી. જ્યારે તમે તમારા શરીરને સાચું ઈંધણ આપશો, ત્યારે તમે આખા દિવસ કામ કર્યા પછી પણ ખુદને તરોતાજા અનુભવ કરશો. ઉર્જાને જાળવવાની બીજી મહત્વની રીત છે બેલેન્સ્ડ ઇમોશનલ લાઈફ. જ્યારે આપણું શરીર, મન અને આત્મા એક તાલમેલમાં કામ કરે છે, ત્યારે આપણે અંદરથી મજબૂત અને સકારાત્મક અનુભવ કરીએ છીએ. આપણી ફિઝિકલ એનર્જી પર સીધી અસર આપણા ઇમોશનલ સ્ટેટની હોય છે અને આપણું ઇમોશનલ સ્ટેટ પૂરેપૂરું તે વાત પર આધારિત છે કે આપણું મેન્ટલ સ્ટેટ કેવું છે. હવે ચાલો એક વાર્તા તરફ. સેમ નામનો એક બિઝનેસમેન એક ખૂબ મોટી મુસીબતમાં ફસાઈ ગયો હતો. તે એક પરિણીત મહિલા સાથે સંબંધમાં હતો, જેનાથી હવે તેને ગહન પછતાવો થઈ રહ્યો હતો. તે આ સંબંધને સમાપ્ત કરવા માંગતો હતો, પરંતુ તે મહિલા આમ ઈચ્છતી નહોતી. તેણે સેમને ધમકી આપી કે જો તેણે સંબંધ તોડ્યો તો તે તેના પતિને બધું કહી દેશે. સેમ તેની પબ્લિક ઇમેજને લઈને ખૂબ પરેશાન હતો. તેને ડર હતો કે જો આ વાત બહાર આવી ગઈ તો તેના પરિવાર અને સમાજમાં તેની ખૂબ બદનામી થશે. આ ડર અને તણાવે તેની જિંદગીને બુરી રીતે જકડી લીધી હતી. ધીમે ધીમે તેનો તણાવ એટલો વધી ગયો કે તેને રાતોમાં ઊંઘ ના આવવા લાગી. પરેશાન થઈને તેણે સાયકોથેરેપીનો સહારો લીધો. તેણે થેરેપિસ્ટને કહ્યું, "મને એવી દવા જોઈએ જેથી હું રાતે સૂઈ શકું." પરંતુ દવાઓની પણ તેના પર કોઈ ખાસ અસર ન થઈ. દિવસે દિવસે તેની ઇન્સોમનિયા, એટલે કે ઊંઘ ન આવવાની સમસ્યા વધતી જતી હતી. આણે તેની વ્યક્તિગત અને વ્યાવસાયિક જિંદગી બંનેને પ્રભાવિત કરવાનું શરૂ કરી દીધું. આખરે તેના થેરેપિસ્ટે તેને મશહૂર લેખક નોર્મન વિન્સેન્ટ પીલને મળવાની સલાહ આપી. શરૂઆતમાં સેમને યકીન ન આવ્યો. તેણે વિચાર્યું, જ્યારે દવાઓ કંઈ ન કરી શકી તો એક લેખક મારી શું મદદ કરશે? પરંતુ કેટલાક દિવસો પછી તે નોર્મનને મળવા ગયો. તેણે તેની આખી વાર્તા સંભળાવી.
નોર્મને ખૂબ ધ્યાનથી તેની વાત સાંભળી અને મુસ્કુરાતા બોલ્યા, "તમને ઊંઘ કેવી રીતે આવશે, જ્યારે તમારા પલંગ પર દરરોજ રાતે બે મહેમાન તમારી સાથે સૂઈ રહ્યા છે?" સેમ આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે કહ્યું, "પરંતુ હું તો એકલો જ સૂઈ જાઉં છું." નોર્મને મુસ્કુરાઈને કહ્યું, "તમારી સાથે સૂનારા બે મહેમાન છે, ડર અને ગિલ્ટ." સેમને તેની ભૂલનો ગહન પછતાવો હતો અને બદનામીનો ડર પણ. નોર્મને તેને સમજાવ્યું કે જો તે તેના મનને શાંત કરવા માંગે છે, તો સૌથી પહેલાં તેને તેની ભૂલને સ્વીકારવી પડશે, તેના હૃદયમાંથી બોજને દૂર કરવો પડશે. નોર્મને સલાહ આપી કે તે ઈશ્વર પાસે તેના પાપોની માફી માંગે અને વચન આપે કે ભવિષ્યમાં તે આવી ભૂલ ફરી નહીં કરે. સેમે નોર્મનની વાતો પર અમલ કર્યો. કેટલાક જ દિવસોમાં તેની જિંદગી બદલાવા લાગી. હવે તેને રાતોમાં ચેનની ઊંઘ આવવા લાગી અને આખા દિવસ તે પહેલાં કરતાં ક્યાંય વધુ ઉર્જાથી ભરેલો અનુભવ કરવા લાગ્યો. જેમ કે આ અધ્યાયની શરૂઆતમાં કહેવામાં આવ્યું હતું, જો આપણે આપણા શરીર, મન અને સ્પિરિટની કાળજી લઈએ, તો આપણે આપણી ઉર્જાને લગાતાર જાળવી શકીએ છીએ. આપણે સમજવું પડશે કે આપણા વિચાર અને ભાવનાઓ બંનેની સીધી અસર આપણા શરીર અને જીવનશૈલી પર પડે છે. તેથી ધ્યાન રાખો, પૌષ્ટિક ખોરાક ખાઓ, નિયમિત રીતે એક્સરસાઇઝ કરો, પૂરી ઊંઘ લો અને તમારા ઇમોશન્સને સંતુલિત રાખો. આ જ છે તે રહસ્ય જે તમને દરરોજ ફ્રેશ, એનર્જેટિક અને જિંદગી સાથે જોડાયેલા રાખશે. જો તમે ઈચ્છો છો કે આ પોઝિટિવ એનર્જી અન્યો સુધી પણ પહોંચે, તો તેને અત્યારે તમારા ફેમિલી ગ્રુપમાં શેર કરો. ક્યારેક એક નાનો વિડિયો કોઈના મનની ગૂંચને સુલઝાવી શકે છે. Chapter 4: Try Prayer Power. પ્રાર્થનાની શક્તિને અજમાવો. કેટલાક લોકો માને છે કે જો તેમને કોઈ ફિઝિકલ સમસ્યા છે, તો તેનો અર્થ તેમના શરીરમાં કંઈક ગડબડ છે. પરંતુ તેઓ ભૂલી જાય છે કે મેન્ટલ હેલ્થ અને સ્પિરિચ્યુઅલ હેલ્થ પણ તેટલા જ મહત્વના છે. આપણે સમજવું પડશે કે શરીરને સ્વસ્થ રાખવા માટે આપણા મન અને આત્માની શાંતિ પણ જરૂરી છે. આજકાલ ઘણા ફિઝિકલ હેલ્થ એક્સપર્ટ્સ પણ તેમની હીલિંગ પ્રોસેસમાં પ્રેયર પાવર એટલે કે પ્રાર્થનાની શક્તિ પર વિશ્વાસ કરે છે. જ્યારે કોઈ વ્યક્તિ ગંભીર સમસ્યામાંથી પસાર થઈ રહ્યો હોય, તો તેનું મન અને આત્મા પણ ગહેરાઈથી પ્રભાવિત થાય છે. એવામાં જો આપણે સાચે જ સંપૂર્ણ રૂપે સ્વસ્થ રહેવા માંગીએ છીએ, તો આપણે આપણી આધ્યાત્મિક અને માનસિક સ્વાસ્થ્યને મજબૂત બનાવવું પડશે. જેમ દુનિયાની દરેક ઉર્જાને રિલીઝ કરવા માટે એક સાયન્ટિફિક પ્રોસેસ હોય છે, તેમજ પ્રાર્થના દ્વારા આપણા અંદર એક ખાસ પ્રકારની પોઝિટિવ એનર્જી જાગે છે. આ ઉર્જા માત્ર આપણને માનસિક રૂપે સશક્ત નથી બનાવતી, પરંતુ શારીરિક બીમારીઓ અને સમય પહેલા વૃદ્ધાવસ્થાથી પણ બચાવે છે. પ્રાર્થનાનું અસલી ઉદ્દેશ્ય છે આપણા મન અને આત્માને તે દિવ્ય શક્તિ માટે ખોલી દેવું, જેની સાથે જોડાઈને આપણે અંદરથી મજબૂત થઈ શકીએ. જ્યારે આપણે આ શક્તિ સાથે જોડાઈએ છીએ, તો આપણા અંદર અનલિમિટેડ એનર્જીનો ફ્લો શરૂ થાય છે.
આ ઊર્જા આપણને દરેક પરેશાનીનો સામનો કરવાની હિંમત આપે છે. હવે એક પ્રેરણાદાયક વાર્તા. ઘણા વર્ષો પહેલા ન્યૂયોર્કમાં બિલ નામની વ્યક્તિએ એક નાનો બિઝનેસ શરૂ કર્યો હતો. તેની પાસે માત્ર એક કર્મચારી હતો અને કામ કરવાની જગ્યા એટલી નાની હતી કે કોઈને પણ આશા નહોતી કે ક્યારે આ વ્યાપાર મોટો થશે. પરંતુ કેટલાક જ વર્ષોમાં બિલે તેની મહેનત, સકારાત્મક વિચાર અને પ્રાર્થનાની શક્તિથી તે નાના બિઝનેસને એક મોટી કંપનીમાં બદલી દીધો. જ્યારે લોકોએ તેમની પાસે તેમની સફળતાનું રહસ્ય પૂછ્યું, તો તેઓ હંમેશા એક જ વાત કહેતા: હાર્ડવર્ક, પોઝિટિવ એટીટ્યૂડ અને પ્રેયર. બિલનું માનવું હતું કે તેમની સફળતાનું અસલી કારણ માત્ર મહેનત કે ક્રિએટિવ વિચાર નહીં, પરંતુ પ્રાર્થનાની શક્તિ હતી. તેઓએ એક ખૂબ જ સરળ પરંતુ પ્રભાવશાળી ફોર્મ્યુલા વહેંચ્યો: પ્રેરાઇઝ, પિક્ચરાઇઝ અને એક્ચ્યુઅલાઇઝ. પ્રેરાઇઝ: ભગવાન સાથે જોડાઓ. જ્યારે પણ બિલ કોઈ પરેશાનીમાં હોય, તો સૌથી પહેલાં તે ભગવાન સાથે વાત કરે. તેમના માટે પ્રાર્થનાનો અર્થ હતો તેમની ઈચ્છાઓ અને ચિંતાઓને ઈશ્વર સમક્ષ ખુલ્લેઆમ મૂકવી. આ વિશ્વાસ કે કોઈ અલૌકિક શક્તિ તેમની મદદ કરશે, તેમને શાંત અને કેન્દ્રિત રાખતો. પિક્ચરાઇઝ: તમારા સપનાને જોવું. જ્યારે પણ તેમને કોઈ સમસ્યાનું સમાધાન મળે કે કોઈ નવી ઈચ્છા મનમાં આવે, તો તેને તે વિઝ્યુઅલાઇઝ કરે, એટલે કે મનમાં તે સ્વપ્નની એક તસવીર બનાવે. તમે પણ આમ કરી શકો છો. તમારી ઈચ્છાઓને કાગળ પર લખો કે તેનું કોઈ વિઝ્યુઅલ પ્રિન્ટ બનાવો. પછી દરરોજ તેને જુઓ અને ખુદને તે દિશામાં કામ કરવા માટે પ્રેરિત કરો. જ્યારે કોઈ વસ્તુ મનમાં સ્પષ્ટ તસવીર બની જાય છે, તો આપણું ધ્યાન પૂરેપૂરું તે જ દિશામાં કેન્દ્રિત થઈ જાય છે અને પછી ધીમે ધીમે મહેનત અને ઈશ્વરની કૃપાથી તે સ્વપ્ન વાસ્તવિકતા બને છે. એક્ચ્યુઅલાઇઝ: સ્વપ્નને વાસ્તવિક બનાવો. બિલ કહેતા હતા, સ્વપ્નની તસવીર મનમાં બનાવી લીધા પછી હવે તેને વાસ્તવમાં થતું જોવાની પ્રક્રિયા શરૂ થાય છે. જ્યારે તમે વારંવાર આ વિઝ્યુઅલને પુનરાવર્તિત કરો છો, તો તમારું સબકોન્શિયસ માઇન્ડ તેને સાચું માનવા લાગે છે અને આ જ પ્રક્રિયા તમારા સ્વપ્નને સાકાર કરે છે. જો તમે પણ આ પ્રેઆઇઝ, પિક્ચરાઇઝ અને એક્ચ્યુઅલાઇઝ ફોર્મ્યુલાને અપનાવો છો, તો માત્ર તમારા સપનાને વાસ્તવિક નથી બનાવી શકતો, પરંતુ વધુ સારી માનસિક, શારીરિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્ય પણ મેળવી શકો છો. આ પદ્ધતિને તમે તમારી ડેલી રૂટીનમાં ખૂબ જ આસાનીથી સમાવી શકો છો. તેની સૌથી મોટી તાકાત એ જ છે કે તે તમને દરેક મુશ્કેલી સામે લડવાની આંતરિક શક્તિ આપે છે. તેના દ્વારા તમે માત્ર સમસ્યાઓનો સામનો જ નથી કરી શકતા, પરંતુ એક સંતુલિત, શાંત અને ખુશહાલ જીવન પણ જીવી શકો છો. તો શું તમે આજથી પ્રાર્થનાની શક્તિનો ઉપયોગ કરવાનું શરૂ કરશો? યાદ રાખો, જ્યારે આપણે ભગવાન સાથે જોડાઈએ છીએ, તો આપણી શક્તિ બમણી થઈ જાય છે. માત્ર મહેનત અને પોઝિટિવ એટીટ્યૂડ જ નહીં, પરંતુ પ્રેયર પણ તમારી સફળતાની વાર્તાનો એક જરૂરી હિસ્સો બની શકે છે. તો આજથી જ પ્રેયર પાવરનો ઉપયોગ શરૂ કરો અને તમારી જિંદગીને એક નવી દિશા આપો. તો મિત્રો, અત્યાર સુધી તમે જાણ્યું, પરંતુ શું તમે આ વિડિયો શેર કર્યો? પુસ્તક પરિચયનું યહી મકસદ છે, પોઝિટિવ વિચારને દરેક ઘર સુધી પહોંચાડવું. Chapter 5: How to create your own happiness, એટલે કે કેવી રીતે ખુદની ખુશી ખુદ બનાવો. કેટલી અજીબ વાત છે ને કે આપણામાંથી મોટાભાગના લોકો તેમની ખુશીને હંમેશા બહાર શોધે છે, ક્યારેક રિલેશનશિપ્સમાં, ક્યારેક મટીરિયલ વસ્તુઓમાં અને ક્યારેક અન્યોની વખાણમાં. પરંતુ સત્ય શું છે? અસલમાં સાચી ખુશી ત્યારે મળે છે જ્યારે આપણે અંદરથી ખુશ થઈએ છીએ, કારણ કે જો આપણે ખુદથી ખુશ ન રહી શકીએ તો દુનિયાની તમામ દોલત અને શોહરત પણ આપણા ચહેરા પર હાસ્ય નહીં લાવી શકે. ખુશ રહેવું એટલું મુશ્કેલ નથી જેટલું આપણે વિચારીએ છીએ. દરરોજ સવારે ઉઠતા જ બસ એક નાનો નિર્ણય લો: આજનો દિવસ હું ખુશીથી જીવીશ. જુઓ, આ નાનો નિર્ણય તમારા આખા દિવસને બદલી નાખશે. હવે વિચારો, જો તેનાથી વિપરીત તમે આખા દિવસ દુઃખી રહેવાનું જ નક્કી કરી લો, તો ભલે કંઈ પણ સારું થાય, તમે તો પણ ખુશ નહીં થઈ શકો. અર્થ તો સ્પષ્ટ છે, ખુશ રહેવું કે દુઃખી રહેવું, આ આપણી પસંદગી છે. હા, આ પણ સાચું છે કે ક્યારેક હાલાત આપણા કંટ્રોલમાં નથી હોતા. જિંદગીમાં ઘણી એવી ઘટનાઓ થાય છે જે આપણને હલાવી નાખે છે, પરંતુ તેનાથી પણ મોટું સત્ય એ છે કે ઘણા લોકો વિના કોઈ કારણે માત્ર નેગેટિવ વિચાર અને ખોટા વલણને કારણે દુઃખી રહે છે. હવે મળો એક એવી વ્યક્તિ સાથે જેનું નામ છે એચસી મેટન. તેઓ તેમના ખુશમિજાજ સ્વભાવ માટે જાણીતા છે. તેમને ફરવું ફરવું ખૂબ ગમે છે અને વારંવાર તેમની પત્ની મેરી મેટન સાથે સફર પર નીકળી જાય છે. પરંતુ તેમની ખુશીનું અસલી રહસ્ય શું છે? જ્યારે પણ તેઓ સફર પર જાય છે તો હંમેશા તેમની સાથે એક ખાસ કાર્ડ રાખે છે. તેમની પોઝિટિવ એનર્જી એટલી જબરદસ્ત હોય છે કે જે કોઈ આ કપલને મળે છે તે વિના પ્રભાવિત થયા વિના પાછો નથી ફરી શકતો. હવે તમે વિચારતા હશો, આખીરે તે કાર્ડમાં એવું શું લખેલું છે? તેમાં લખેલું છે, "If you want to be happy, let go of hate and worry. Live a simple life. Always give more than you receive. Think less of yourself and more of other people." એટલે કે જો તમે ખુશ રહેવા માંગો છો તો નફરત અને ચિંતાને છોડી દો, સાદગીથી જીવવું શીખો, જેટલું મળે છે તેનાથી વધુ આપવાની કોશિશ કરો અને તમારા વિશે ઓછું, અન્યો વિશે વધુ વિચારો. હવે આ વિચારને તમે તમારી જિંદગીમાં 1-2 અઠવાડિયા માટે અજમાવી જુઓ. શરૂઆતમાં આ વિચાર થોડો જૂનો કે ક્લીશે લાગી શકે છે, પરંતુ જ્યારે તમે તેને ફોલો કરશો તો ખુદ અનુભવ કરશો કે તમારા વિચાર અને તમારા દિવસો કેવી રીતે બદલાવા લાગ્યા છે. ઘણી વખત જે વસ્તુઓ આપણને નાની લાગે છે તે જ અસલમાં સૌથી ગહન અસર કરે છે. જ્યારે તમે તમારા વિચાર બદલો છો, તેમ દુનિયાને જોવાનો તમારો નજરિયો પણ બદલાવા લાગે છે. જેમ જ તમે અંદરથી ખુશ થાવ છો, તેમ જ તમને બહાર પણ માત્ર ખુશીઓ જ દેખાવા લાગે છે. ઇનર હેપીનેસ એટલે કે આંતરિક ખુશી કોઈ ચમત્કાર નથી, પરંતુ ખુદને સમજવાની અને સ્વીકારવાની પ્રક્રિયા છે. જ્યારે તમે તેને મેળવી લો છો તો એવું લાગે છે માને તમે એક નવી દુનિયામાં પહોંચી ગયા છો. જો કે બધું જ તેમ જ રહે છે, પરંતુ હવે તમે ખુદનું એક વધુ સારું વર્ઝન બની ગયા છો.
હવે તમે ખુદને એક પ્રશ્ન પૂછો, શું હું ખુદથી ખુશ છું? જો જવાબ ના છે, તો આ જ સાચો સમય છે તમારા વિચારને બદલવાનો, તમારા વલણને પોઝિટિવ બનાવવાનો અને તમારી જિંદગીને ખુશીઓથી ભરવાનો. ખુશ રહેવું તમારા હાથમાં છે. તેને આજ અને અત્યારથી જ શરૂ કરો. Chapter 6, Stop fuming. ગુસ્સો ઓછો કરો, શાંતિ અપનાવો. તમે પહેલાના અધ્યાયોમાં તે તમામ પગલાં વાંચ્યા હશે જે તમને વધુ ઊર્જા અને પોઝિટિવ માઇન્ડસેટ મેળવવામાં મદદ કરે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણે આટલી જલ્દી થાકી કેમ જઈએ છીએ? આપણી ઊર્જા આટલી ઝડપથી કેમ સમાપ્ત થઈ જાય છે? અસલ કારણ ખૂબ સ્પષ્ટ છે. આપણી જિંદગીની ગતિ ખૂબ ઝડપી થઈ ગઈ છે. આજની મોડર્ન લાઇફસ્ટાઇલમાં આપણે જી નથી રહ્યા, બસ દોડ રહ્યા છીએ. વિચારો, શું તમે પણ સ્પીડમાં ખાવું ખાઓ છો? સ્પીડમાં ચાલો છો? સ્પીડમાં ડ્રાઈવ કરો છો? કારણ કે આપણે બધા કોઈને કોઈ વસ્તુની પાછળ દોડી રહ્યા છીએ. સિદ્ધિઓની આ દોડમાં આપણે ધીમે ધીમે આપણી શાંતિ, સુકૂન અને ખુશીઓ ગુમાવી રહ્યા છીએ. આ દોડભાગભરી જિંદગી આપણા મગજ, શરીર અને મન ત્રણેય પર ગહન અસર કરી રહી છે. સ્ટ્રેસ, ગુસ્સો અને બેચેની આ આપણા રોજિંદા જીવનનો હિસ્સો બની રહ્યા છે. પરંતુ શું વાકઈ આ જ જિંદગી જીવવા લાયક છે? તેનો જવાબ છે ના. તેનું સૌથી પહેલું અને આસાન હલ છે જિંદગીની ગતિને થોડી ધીમી કરવી, તમારા મનના વિચારોના શોરને શાંત કરવો, એક નેચરલ, સાદું અને સંતુલિત જીવન જીવવાની કોશિશ કરવી. મેન્ટલ અને સ્પિરિચ્યુઅલ હેલ્થને પ્રાથમિકતા આપો અને ગુસ્સાને ઓછો કરવાની દિશામાં એક નાનું પગલું ઉઠાવો. ગુસ્સાને કંટ્રોલ કરવા માટે એક ખૂબ જ આસાન એક્સરસાઇઝ છે. એક શાંત જગ્યાએ કોઈ ખુરશી પર બેસી જાઓ. તમારા શરીર અને મનને પૂરેપૂરા રિલેક્સ કરો, જેમ કોઈ શાંત ગહન તળાવ. પછી એક એવું દ્રશ્ય યાદ કરો જે તમને સુકૂન આપે છે. કદાચ કોઈ પર્વત, સમુદ્ર, હરિયાળી, જે તમને ગમે તે. તે દ્રશ્યને અનુભવો. તમારા અંદરની શાંતિને સાંભળો. તમારું મન તમને શું કહી રહ્યું છે તેને સમજો. જો તમે આ અભ્યાસ રોજ કરશો તો તમે ખુદ અનુભવ કરશો, ગુસ્સો ઓછો થઈ રહ્યો છે અને શાંતિ વધી રહી છે. હવે તેને એક વાર્તાથી સમજીએ. એક બિઝનેસમેન હતો જે નાની નાની વાતો પર ગુસ્સો કરતો હતો. તે એટલો બિઝી હતો કે ઘરે પણ ઓફિસનું કામ કરતો, મોડી રાત સુધી જાગતો અને હંમેશા ચીડિયો રહેતો. એક દિવસ તે ડોક્ટર પાસે ગયો. ડોક્ટરે પૂછ્યું, "તું આ બધું એકલો કેમ કરી રહ્યો છે? મદદ કેમ નથી લેતો?" બિઝનેસમેન ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, "કોઈ પણ મારું કામ તેટલું સારું નથી કરી શકતું જેટલું હું કરી શકું છું. મારી કંપની મારા પર આધારિત છે." ડોક્ટરે એક અજીબ પ્રિસ્ક્રિપ્શન આપ્યું: દરરોજ 2 કલાકનો બ્રેક લો અને અઠવાડિયામાં એક વખત કોઈ કબ્રસ્તાન જાઓ. બિઝનેસમેન આશ્ચર્યચકિત થઈ ગયો. કબ્રસ્તાન કેમ? ડોક્ટરે કહ્યું, ત્યાં જઈને તે કબરોને જુઓ જે હવે આ દુનિયામાં નથી. તેઓ પણ ક્યારેક વિચારતા હતા કે તેમના વિના દુનિયા નહીં ચાલે, પરંતુ જુઓ, આજે બધું જ તેમ જ ચાલી રહ્યું છે. આ સાંભળીને બિઝનેસમેનને અસલી અહેસાસ થયો. તેને સમજાયું કે તેના વિના પણ દુનિયા ચાલી શકે છે.
તેણે તેની લાઇફસ્ટાઇલ બદલી, વધુ રિલેક્સ થયો, ગુસ્સો ઓછો થયો અને તેનું કામ પહેલાં કરતાં વધુ સારું થઈ ગયું. આપણે વિચારીએ છીએ કે ઝડપી ગતિથી દોડીને બધું મેળવી લઈશું, પરંતુ અસલમાં આ જ ગતિ આપણી સ્વાસ્થ્ય, મન અને શાંતિને ગળી રહી છે. સ્પર્ધા અને એકબીજાથી આગળ નીકળવાની હોડે આપણને અંદરથી થકાવી દીધા છે. બધી સમસ્યાઓના સમાધાન તો નથી થઈ શકતા, પરંતુ આપણે જિંદગીની ગતિને ધીમી કરીને એક શાંત, ખુશહાલ અને સંતુલિત જીવન જરૂર જીવી શકીએ છીએ. જિંદગીનું અસલી રહસ્ય છે શાંતિ, સંતુલન અને સુકૂન. તો ચાલો, આજથી જ શરૂઆત કરીએ. આપણી ગતિને થોડી ઓછી કરીએ, ગુસ્સાને નિયંત્રણમાં લાવીએ અને જીવનની સાચી ખુશીઓને અપનાવીએ. આ પુસ્તકનો સ્પષ્ટ સંદેશ છે, જિંદગીમાં ગતિ કરતાં સુકૂન વધુ મહત્વનું છે. ગુસ્સો અને તણાવ માત્ર તમારી માનસિક અને શારીરિક સ્વાસ્થ્યને ખરાબ જ નથી કરતા, પરંતુ તમને તે ખુશીથી પણ દૂર કરી દે છે જેને તમે હાસિલ કરવા માંગો છો. હંમેશા યાદ રાખો, ગુસ્સો અને દોડભાગ તમારી ઊર્જાને સમાપ્ત કરી દે છે. જો તમે સાચે જ એક શાંતિપૂર્ણ અને ખુશહાલ જીવન ઈચ્છતા હો, તો તમારી જિંદગીની ગતિને કાબૂમાં લાવો, ગુસ્સાને ત્યાગો અને માનસિક શાંતિને તમારી અસલી પ્રાથમિકતા બનાવો, કારણ કે અસલી સુખ નાની નાની વાતોમાં, ગહન શાંતિમાં અને સંતુલિત વિચારમાં છુપાયેલું હોય છે. જો આ વિડિયો તમને થોડો પણ પ્રેરણાદાયક લાગ્યો હોય, તો તુરંત તેને લાઇક જરૂર કરો, તેને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, કારણ કે પોઝિટિવ વિચાર માત્ર તમારી નહીં, બધાની જરૂર છે. અને જો તમે પણ તમારી લાઈફને વધુ સારી અને બ્રાઇટ બનાવવા માંગો છો, તો અમારી ચેનલ પુસ્તક પરિચયને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, કારણ કે દર અઠવાડિયે અમે લાવીએ છીએ એવી બુક સમરીઝ જે તમારા માઇન્ડસેટને બદલી નાખશે. તમારી રાય અમારા માટે ખૂબ ખાસ છે, તો નીચે કમેન્ટ કરીને જરૂર જણાવો કે તમને આ વિડીયોમાંથી શું શીખવા મળ્યું. અને હા, સ્ક્રીન પર દેખાતી આગલી બુક પર ક્લિક કરવાનું બિલકુલ ન ભૂલતા, કારણ કે તે પુસ્તક તમને આ વિડીયો કરતાં પણ વધુ નોલેજ, ઇન્સ્પિરેશન અને મજા આપનારી બનશે. એક પોઝિટિવ અને બ્રાઇટ લાઈફ તરફ તમારું આગલું પગલું તે જ હોઈ શકે છે. મળીએ આગલા વિડીયોમાં. ત્યાં સુધી શાંત રહો, ખુશ રહો અને શીખતા રહો. ધન્યવાદ.